જે પણ લોકો લોકશાહી બચાવવાના અભિયાનને સમર્થન આપતા હોય જે પણ લોકો પોતાના વોટ ના અધિકારની રક્ષા માટે વોટ રક્ષક બની ને આગળ આવવા માંગતા હોય તમારા અને આ ગુજરાતના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે તમે જો આ અભિયાનમાં જોડાવા માંગતા હોય તો જે અમારો મિસ કોલ નંબર છે જીરો આઠ જીરો ત્રણ પાંચ આઠ ચાર પાંચ પાંચ જીરો ફોર આ મિસકોલ નંબર ના માધ્યમથી તમે બધા પણ આ લોકશાહી બચાવવા તમારા મતના અધિકારની રક્ષા માટે અભિયાનમાં જોડાઈ શકો છો તમારો એક મિસકોલ તમારી એક સિગ્નેચર આ દેશમાં લોકશાહી બચાવવાની જે લડાઈ ચાલે છે એને સમર્થન પૂરું પાડશે તમારો એક મિસ તમારી એક સિગ્નેચર આ દેશના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષામાં પણ મોટો એક બળ પૂરું પાડશે અને આવો આપણે સૌ આ ગાંધી સરદારની ભૂમિ છે જે ભૂમિએ આ દેશને આઝાદી અપાવવામાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ ભૂમિના

એનો ઉપયોગ કરવામાં આવે છે અને આખા દેશમાં એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગ રૂપે વોટ ચોરી ચાલી રહી છે અને એટલા જ માટે દેશના જન નેતા લોકસભામાં વિપક્ષના નેતા નેતાની રાહુલ ગાંધી જે આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે ચૂંટણી પંચ નિષ્પક્ષતા જે કામ નથી કરતું ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે અને મદદ કરે છે એવી જે લોકોના મનમાં એક શંકા હતી અને એના કારણે વારંવાર જયારે ચૂંટણીઓના પરિણામ આવે ત્યારે જુદા જુદા રાજ્યોમાંથી એવો અવાજ ઉઠતો કે ચૂંટણી પંચની કામગીરી નિષ્પક્ષ નથી અને આ ચૂંટણીઓમાં ક્યાંક ગોલમાલ કે ખોટું કરવામાં આવ્યું છે રાહુલ ગાંધીજી એ જ્યારે વોટ ચોરી નું આપ્યું ત્યારે નેક્સસ ચાલે

ગુજરાત હોય પ્રજા એક બાજુ મોંઘવારી થી પરેશાન છે યુવાઓને રોજગાર નથી મળતો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે વેપારીઓના ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે પણ સરકાર બિંદાસ છે કારણ કે એને ખબર છે કે ભલે લોકો ગમે તેટલા નારાજ હોય પણ ચૂંટણી આવશે એટલે અમે વોટ ચોરી કરીશું ચૂંટણીઓ આવશે

એમાં જે ખોટું થાય છે બધી જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે અને એટલા માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જ્યારે દેશના નેતા રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરી નું આખું નેક્સસ ને એક્સપોઝ કરવામાં આવ્યું ત્યારે ચૂંટણી પંચે જવાબ આપવાનો હતો જે પણ અનિયમિતતાઓ ચોરી પકડાય એની પર કાર્યવાહી કરવાની જવાબદારી ચૂંટણી પંચની હતી પણ એ ચૂંટણી પંચ વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી પાસે એફિડેવિટ ની માંગણી કરતો ચૂંટણી પણ ચૂપ રહેતો કોઈ કાર્યવાહી ના કરે અને બીજી બાજુ જાણે પોતાની ચોરી પકડી ગઈ હોય એમ ભાજપનો નાનામાં નાનાથી લઈને મોટો નેતા ચારે તરફ કાગા રોડ મચાવતા હતા બુમા બુમ કરતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરીનું જે નેક્સસ છે એના છેડા ક્યાંક ને ક્યાંક કમલમ સુધી પહોંચે છે એ પકડાઈ જવાને કારણે આખી ભારતીય જનતા પાર્ટી આજે બુમાબુમ કરી રહી છે અને એટલા જ માટે આ વોટ ચોરીના નેક્સસ ને ખુલ્લું પાડવા માટે આ કોઈ રાજકીય કાર્યક્રમ નહીં પણ તમારા મારા ભારત દેશના વાસીઓના જે સંવિધાનિક અધિકારો છે એની રક્ષા માટેનો કાર્યક્રમ આ તમારી મારી સૌની જે ઓળખ છે એની જે ચોરી થઈ રહી છે એના માટેનો કાર્યક્રમ છે આ લોકશાહી બચાવવા માટેનો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમના ભાગ સ્વરૂપ આખા દેશના નાગરિકો જનતાની એકી आवाजે જયરી આયા છે કે વોટ ચોર ગંદી છોડ એ અભિયાનને સમર્થન આપવા માટે સહી ઝુંબેસનો કાર્યક્રમ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે ના કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના આગેવાનો કાર્યકરો લોકોની વચ્ચે જઈ રહ્યા છે

અને 10 ઓક્ટોબર સુધી આખા ગુજરાતના પ્રદેશથી લઈને બૂટ સુધી તમામ સ્તરે તમામ સ્તરના આગેવાનો કાર્યકરો દ્વારા આ સહી ઝુંબેસ ને વિધિવત રીતે લોકોની વચ્ચે લઈ જવામાં આવશે આ સહી ઝુંબેસના માધ્યમથી લોકોનો સમર્થન મેળવવામાં આવશે આ સહી ઝુંબેસના માધ્યમથી લોકોને જાગૃત કરવામાં આવશે અને આ સહી ઝુંબેસના માધ્યમથી લોકોને પણ અપીલ કરવામાં આવશે કે આ એક જાગૃત નાગરિક તરીકે કોંગ્રેસ પક્ષ ની જવાબદારી નથી પણ લોકશાહી બચાવવાની જવાબદારી આ દેશના એક એક નાગરિક ની છે અને એક જાગૃત નાગરિક તરીકે ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ

તમારો સંવિધાનિક અધિકાર બચાવવાની જવાબદારી તમારી પણ છે મારો વોટ મારો અધિકાર એ દરેક નાગરિકનો અધિકાર છે અને એ અધિકારની રક્ષા કરવા માટે તમે બધા પણ આ અભિયાનમાં ખુલીને આગળ આવો સાથે મળીને આપણે બધા જો આ વોટ ચોરોન એ ખુલ્લા પાડવાના અભિયાનમાં જોડાઈશું તો હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ રહી છે મોંઘવારી ને કંટ્રોલ રાખવાની ધંધા વેપાર માટેનું પર્યાપ્ત વ્યવસ્થા ને વાતાવરણ આપવાની એ જવાબદારી સરકાર જે હાથ પાછા ખેંચી રહી છે એની પાછળ

Thank you.